રામ રામ ને ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં ઉઠીને આજે નવા ફ્રી વાર નવા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે તમારું. તમે મિની બ્લોક માટે સબસ્ક્રાઈબ કરી દેજો, એ વીડિયો તમને હવે આવી જાય. અને હું ઘરેથી સવાર સવારમાં ઉઠીને ચિરાવીને નીકળી ગયો અને જોયું તો મજા આવી ગઈ. લોકેશન સારું આવતું હતું, એક નંબર, એટલે કાંઈ ઘટે નહીં. અને ત્યાં તમને લાઈક કરી દેવાનું કીધું અને અહીં જો ઝાડવા જોવાનું તમને કીધું, અહીં ઝાડવા મેં વાવ્યા છે, આમ બે આંબા છે અને એવું બધું વાવ્યું છે ને કંઈ ઘટે નહીં. અને હું નીકળી ગયો વાડી તરફ. વાડી તરફ હાલ્યો જતો હતો ને તમને મેં શૂટિંગ બતાવ્યું અને મજા આવી ગઈ. એવું લોકેશન સારું આવતું હતું, એક નંબરને વાળ રહેતા હતા અને મજા આવી ગઈ. અને તમને બહારનું લોકેશન બતાવી દીધું. અને મારા કાકાની વાડી હાલ્યો જતો હતો, થોડોક સેટો હતો હજી, મેં કીધું હું પછી જઈશ ને તમને વાડી દેખાડી દઉં ફાઇનલી. અને વાદળે આજ તો વાદળા થઈ ગયા છે એટલે. અને આવી ગયો હું સેલામાં, સેલામાં હાલ્યો જતો ત્યાં તમને એમ કીધું લાઈક ફટાફટ કરી દઈ ગયો, સબસ્ક્રાઈબ કરી નાખ્યો ફટાફટ. અને હું હાલ્યો જતો ને વાદળ મને એક નંબર લાગતા, લોકેશન સારું આવે, વાદળ એક નંબર દેખાય. રસ્તામાં તમને દેખાડી દીધું. હા, જો થોડોક સેટો સૌ એટલે જો ઓલા બાવળ છે ને સામે, ત્યાં જ મારી વાડી છે. મેં કીધું મારા કાકાને એની અને ત્યાં નીકળી ગયો ને હાલી ગયો ને કપામાં આવી ગયો ને ત્યાં કપા તમને દેખાડી દીધો. એક નંબર કપા હતો અને આવડો આવડો કપા થઈ ગયો છે, મસ્તીનો, કંઈ ઘટે નહીં એવો. અને એક નંબર કપા આવે છે ને તમને કંઈ ઘટે નહીં એવું મજાનું કરી દીધું. અને હાલ્યો જતો હતો કપામાં ફરતો ફરતો, તો મેં કીધું આજ તો કપા જોઈ આવું, એક નંબર લાગશે. સબસ્ક્રાઈબ.